ગુજરાતનો દરિયો ડ્રગ્સનો જરિયો ક્યારેય નહીં બની શકે. હા, માન્યું કે ગુજરાતની હવામાં વ્યાપાર છે, પણ નશાના કારોબાર માટે નથી. ગુજરાત NCB અને એટીએસની ટીમ ક્યારેય નાપાક ઈરાદાઓને પાર નહીં પડવા દે. નશાના સોદાગરો ભલે આકાશ, જમીન કે દરિયાઈ માર્ગે આવે, પરંતુ આખરે ગણશે તો જેલના સળિયા જ. જેટલું આવશે એટલું ઝડપાશે, જેટલા આવશે એટલા પકડાશે, કારણ કે આ છે ગુજરાતનો દરિયો. સાતસો કિલોના ડ્રગ્સ સાથે છ થી વધુ શખ્સો સકંજામાં. ગુજરાત ATS અને NCB ને મળી સફળતા. મધ્યદરિયે સૌથી મોટું ઓપરેશન પાડ્યું પાર. નશાના સોદાગરો સકંજામાં. કહેવાય છે કે ગુજરાતની હવામાં વેપાર છે. હા, આ વાત સાચી છે, પણ ધ્યાનમાં રાખવાની વાત એ છે કે નશાના કારોબાર માટે નહીં. ગુજરાત ATS અને NCBની ટીમ ક્યારેય નાપાક ઇરાદાઓ પૂરા નહીં થવા દે. નશાના સોદાગરો ભલે આવે જમીન, આકાશ કે પછી દરિયાના માર્ગે, અંતે ગણશે તો માત્ર જેલના સળિયા. ડ્રગ્સ માફિયાઓ, પેડલરો ગુજરાતના દરિયાકાંઠાને જો નશીલા પદાર્થોની હેરાફેરીનું હબ સમજતા હોય તો તેઓ સૌથી મોટી ભૂલ કરી રહ્યા છે, કારણ કે જેટલું ડ્રગ્સ સમુદ્રના માર્ગે ગુજરાતમાં આવશે તે તમામ ડ્રગ્સ કંઈક આ જ રીતે ઝડપાતું રહેશે. પોરબંદરના દરિયામાં ઝડપાયું ડ્રગ્સ. ડ્રગ્સનો જથ્થો પોર્ટ પર લાવવામાં આવ્યો. છ જેટલા ઈરાની શખ્સોની ધરપકડ કરી. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ ટ્વીટ કરીને જાણકારી આપી છે કે ડ્રગ મુક્ત ભારતના અમારા વિઝનને અનુરૂપ એનસીબીએ તારીખ પંદરમી નવેમ્બરના રોજ ગુજરાતમાં અંદાજે સાતસો કિલો ડ્રગ્સ જપ્ત કરીને આંતરરાષ્ટ્રીય ડ્રગ હેરાફેરીની રિંગને સફળતાપૂર્વક તોડી પાડી છે. ભારતીય નૌકાદળ અને ગુજરાત પોલીસ સાથેનું આ સંયુક્ત ઓપરેશન અમારી અતૂટ પ્રતિબદ્ધતા અને પ્રભાવશાળી આંતર એજન્સી સહયોગનું ઉદાહરણ છે. અન્ય એક ટ્વીટમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ જણાવ્યું કે આજનું ઓપરેશન ડ્રગ મુક્ત ભારત તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે. NCB, ભારતીય નૌકાદળ અને ગુજરાત પોલીસના સંયુક્ત પ્રયાસોથી અમે એક આંતરરાષ્ટ્રીય ડ્રગ સ્મગલિંગ રિંગને સફળતાપૂર્વક તોડી પાડી છે અને આશરે સાતસો કિલો મેથ જપ્ત કરી છે. અમે અમારા મિશનમાં વધુ મજબૂત છીએ તેવું એનસીબીએ લખ્યું છે.
ગુજરાતના યુવા ધનને નશાના રવાડે ચડાવતા શખ્સો સામે તવાઈ બોલાવવા રાજ્ય સરકારે પણ બરાબરની કમર કસી છે. ડ્રગ્સના દૂષણને અટકાવવા પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ કડક વલણ અપનાવ્યું છે, ત્યારે ડ્રગ્સના રેકેટ પર રાજ્ય સરકારે સ્ટ્રાઇક બોલાવવા કઈ દિશામાં માનસિક તૈયારી બતાવી છે તે પણ જાણીએ.
gujarat सरकार पिछले दो सालों से लगातार ड्रग्स के सामने एक बहुत ही बड़ी जंग छेड़ ली है। पिछले दो सालों में gujarat ने ऐतिहासिक स्वरूप में भारत में घुसने से पहले ड्रग्स को पकड़ने में सफलता प्राप्त की है। उसी के साथ ये लड़ाई और तेजी से आगे बढ़े, उसके लिए gujarat police पूरी तरह से तैयार है। ये सीधे तौर से तो कानूनी जुर्म है ही, लेकिन ये कानूनी जुर्म से भी बड़ा सामाजिक दूषण है। gujarat सरकार देश के लोकप्रिय प्रधानमंत्री मोदी जी के जिस प्रकार से ड्रग्स के सामने की लड़ाई के जो प्रयास है, वो काम को आगे ही आगे बढ़ाता जाएगा।
આપને જણાવી દઈએ કે gujarat પોલીસે ડ્રગ્સના સેવન બદલ ત્રણ વર્ષમાં પાંચસો અઠ્યાવીસ લોકોની ધરપકડ કરી છે. વર્ષ બે હજાર વીસમાં એકસો ને સત્તર, વર્ષ બે હજાર એકવીસમાં બસો લોકો, વર્ષ બે હજાર બાવીસમાં બસો અગિયાર લોકોની ધરપકડ કરાઈ. એનડીપીએસ એક્ટ હેઠળ વર્ષ બે હજાર વીસમાં એક, બે હજાર એકવીસમાં બે અને બે હજાર બાવીસમાં ત્રણ એમ અઢારથી ઓછી વયના બાળકોની, જ્યારે બે હજાર વીસમાં ઓગણીસ, બે હજાર એકવીસમાં અઠ્યાવીસ અને બે હજાર બાવીસમાં બત્રીસ મહિલાઓની ધરપકડ થઈ હતી. આ ઉપરાંત ડ્રગ્સની હેરાફેરી કરવા બદલ વર્ષ બે હજાર વીસમાં ત્રણસો તેતાળીસ, વર્ષ બે હજાર એકવીસમાં ચારસો સત્તાણું અને વર્ષ બે હજાર બાવીસમાં પાંચસો અઠ્યાવીસ એમ કુલ મળીને તેરસો પચાસ લોકોની ધરપકડ થયેલી છે. એવું નથી કે પોરબંદરના દરિયે પોલીસે પહેલી વખત કાર્યવાહી કરી હોય. આ પહેલા બારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ, તો અઠ્યાવીસમી એપ્રિલના રોજ છસો કરોડનું ડ્રગ્સ ઝડપાયું, જ્યારે પંદરમી નવેમ્બરના રોજ સાતસો કિલો ડ્રગ્સ સંયુક્ત ઓપરેશનમાં જપ્ત કરવામાં આવ્યું છે. ડ્રગ્સના દૂષણને ખત્મ કરવા gujarat પોલીસે પાછલા સાત વર્ષમાં ચાળીસ હજાર કરોડનું, જ્યારે પાછલા એક વર્ષમાં રૂપિયા પાંચ હજાર છસો ચાળીસ કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે અને આ કાર્યવાહી આજે પણ કંઈક આ જ રીતે થઈ રહી છે.
પોરબંદરના અરબી સમુદ્રમાંથી વધુ એક વખત ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. NCB, ATS અને નેવીના સંયુક્ત ઉપક્રમે આ દરિયામાં ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. મળતી વિગતો મુજબ પોરબંદર નજીકના આ દરિયામાં ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં સાડા પાંચસો કિલો ડ્રગ્સનો જથ્થો આંકવામાં આવી રહ્યો છે. અંદાજિત કિંમત છે. છ જેટલા ઈરાનીઓ જે શખ્સો છે તેને પકડવામાં આવ્યા છે. ઈરાનની બોટ છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. આ જેટલા શખ્સો છે ડ્રગ્સ સાથે પકડાયેલા છે તેઓને પોરબંદરની એસઓજીની જે કચેરી છે, કાર્યાલય છે, ત્યાં લઈ જવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે પોરબંદરનો દરિયો કે ગુજરાતનો દરિયો હવે ડ્રગ્સ માફિયા માટે સ્વર્ગ સમાન બની ગયો તેમ અવારનવાર ડ્રગ્સનો જથ્થો પકડાય છે, પરંતુ સુરક્ષા એજન્સીઓની સતર્કતાના કારણે ડ્રગ્સ માફિયાઓના જે મનસૂબા છે તે સતત નિષ્ફળ જઈ રહ્યા છે. હાલ જે માહિતી ડ્રગ્સની છે અને આરોપીઓની છે, ક્યાંથી ક્યાં પહોંચાડવાનો હતો તે સમગ્ર વિગત સાંજ સુધી બહાર પાડવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. કિશન ચૌહાણ, gujarat first, Porbandar.